સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી ગામે દુષ્કર્મની વધુ એક ગંભીર ઘટના સામે આવી છે. આરોપી સત્યાવીસ વર્ષીય યુવકે છૂટાછેડા લીધેલી અને બે સંતાનોની માતાને લગ્નનું લાલચ આપી અનેકવાર બોલાવી શારીરિક સંબંધ બાંધ્યા હતા. વધુમાં યુવકે મહિલાના ન્યૂડ ફોટો ખેંચી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપતા આખરે મહિલાએ કોસંબા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તરત કાર્યવાહી કરતા ગણતરીના કલાકોમાં જ આરોપી મહુલ પરમારને ઝડપી લીધો હતો. હાલ પોલીસે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, શું છે સમગ્ર વિગત?
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ કોસંબા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવેલી છે. તેમાં આ ગુનાના આરોપી તરીકે મેહુલ પરમાર, જેઓ તરસાડી ગામના વતની છે, તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાણી છે. તેમાં ભોગ બનનાર યુવતી સાથે છેલ્લા ચાર મહિનાથી પ્રેમ સંબંધ હતો અને આ લોકો સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં આવેલા અને લગ્નનો વાયદો કરેલો, તે વાયદો નિભાવેલ નહીં, જેથી યુવતીને છેતરપિંડી થયાનો ખ્યાલ આવતા તેઓએ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ઓગણસિત્તેર, ત્રણસો એકાવન ત્રણ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલ છે. ભોગ બનનારની ફરિયાદ મુજબ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા હોય જેથી અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે આરોપીને જેલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે.